મંદાવાદમાં વિવાદો અટકવાનું નામ નથી લઈ રહ્યા મતગણતરીના દિવસે ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોйના પોસ્ટર દેખાવાને લઈને થયો હતો વિવાદ જે બાદ વોર્ડ નંબર 4 ના જે ઉમેદવાર સાથે સમર્થકનો બંદૂક સાથેનો વિડીયો વાયરલ થયો વાયરલ વિડિયોને લઈને શહેર પ્રમુખે કરી સ્પષ્ટતા બંદૂક સાથેના ફોટામાં એર ગન હોવાનો શહેર પ્રમુખ નીલેશ પટેલનો દાવો

વિજેતા જાહેર થયા ત્યારબાદની આ ઘટના છે કે જે પોસ્ટરોને બધું વાયરલ થયું પણ પરંતુ અમારે એમની જોડે કોઈ જ લેવા દેવા નથી હા સ્વાભાવિક છે એમના ચાહકો હોય અને આ બધું લઈને આવતા હોય મારા કેન્ડિડેટ તો પોતાના ઘરે હતા અને બીજી વાત રહી કે જે બંદૂક સાથે ફોટો છે પણ જેણે બી આ ચલાવ્યું છે એમને એ ખબર નથી કાયદાનું જ્ઞાન નથી અત્યારે હાલ જે ની આચાર સંહિતાઓ લાગતી હોય એમાં દરેક પાડ્યા છે અને પડાયા છે બીજું કઈ આમાં ખાસ છે નહીં આ બધી મીડિયામાં જે અત્યારે અભિષેક શર્મા અને પાર્ટી બદનામ કરવાનું જે ચાલી રહ્યું છે એને હું મેમદા શહેર પ્રમુખ તરીકે વખોડું છું અસ્તુ ભારત માતા કી જય